લોકસભા છવ્વીસ બેઠકો પર ઉમેદવારી પત્રક ખેંચવાનો આજે છેલ્લો દિવસ છે. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં રાજ્યની લોકસભાની છવ્વીસ અને વિધાનસભા પેટા ચૂંટણીની પાંચ બેઠકો પરના ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ત્યારે સૌથી ચર્ચિત સુરત લોકસભા બેઠક પર સૌ કોઈની નજર છે. સુરત લોકસભા બેઠકની ચૂંટણીમાં ઝંપલાવનાર પંદર ઉમેદવારો પૈકી ફોર્મ ચકાસણી દરમિયાન છ ઉમેદવારોના ફોર્મ રદ થતા હવે નવ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને બાદ કરતા આઠ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. ત્યારે આ આઠમાંથી કેટલાક ઉમેદવારો આજે ફોર્મ પરત ખેંચે તેવી સંભાવના છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે લાઈવ જોડાયા છે. ધનરાજ, આજે ઉમેદવારી પત્રક પરત ખેંચવાનો અંતિમ દિવસ છે, ત્યારે સુરતનું જે ચિત્ર છે એ પણ સ્પષ્ટ થઈ જશે. કેટલા ઉમેદવારો ઉમેદવારી પરત ખેંચી શકે છે?
જી બિલકુલ, નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ હવે ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે. કુલ નવ જેટલા ઉમેદવારો મેદાનમાં છે અને નવ ઉમેદવારો પૈકી એક ઉમેદવાર બીજેપીના મુકેશ દલાલ, એ ત્યારબાદ બાકી રહી જાય છે કુલ આઠ ઉમેદવારો. આઠ ઉમેદવારો પૈકી છ ઉમેદવારો એટલે કે અપક્ષ સહિત અલગ અલગ પાર્ટીના છ જેટલા ઉમેદવારોએ ગઈકાલે જ એફિડેવિટ કરીને ફોર્મ પરત ખેંચી લીધા છે અને હવે માત્ર બે ઉમેદવાર અત્યારે નડતરરૂપ છે બીજેપી માટે, એ છે બીએસપીના પ્યારેલાલ અને બીજા છે સરદાર વલ્લભભાઈ પાર્ટીના અબ્દુલ હમીદ. અને અબ્દુલ હમીદ આજે પોતાનો ઉમેદવારી ફોર્મ પરત ખેંચવા આવે તેવા સમાચાર પણ સામે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે જે રીતની ચિત્ર સ્પષ્ટ થઈ રહ્યું છે, હવે માત્ર નવ પૈકી બે ઉમેદવારો મેદાને હોવાનું અત્યારે હાલ સામે આવી રહ્યું છે અને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મુકેશ દલાલ છે એ વિજય તિલક સ્વરૂપે જે રીતે પાંચસો તેતાલીસ બેઠકો છે દેશભરની લોકસભામાં, તે પૈકીને એક બેઠક એ પહેલી હશે જે મુકેશ દલાલની હશે, જે ભાજપ વિજય તિલક સ્વરૂપ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કમળ સ્વરૂપે આપે એની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જે પ્રમાણેનું અત્યારે હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ત્યારે માત્ર બે ઉમેદવાર, સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના અબ્દુલ હમીદ અને ત્યારબાદ બહુજન સમાજ પાર્ટીના પ્યારેલાલ. દ્રશ્યમાં જોઈ શકાય છે જે પ્રમાણે તસવીરો તમને બતાવવાના પ્રયત્ન કરીશ. આ જે રીતની તસવીરો સામે આવી રહી છે, જે ઉમેદવારો છે બાકી છે એ ઉમેદવારોની લિસ્ટ તમને બતાવું છું. આ પ્રમાણે જે રીતે ઉમેદવાર છે એક બાદ એક સામે આવી રહ્યા છે, ત્યારે જે રીતે અલગ અલગ પાર્ટીના જે ઉમેદવાર છે આ તસવીર તમે જોઈ શકો છો. જે અબ્દુલ હમીદ ખાન, ફારૂક અહમદ ખાન જેઓ અત્યારે હાલ સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટીના છે, એ તસવીર તમે જોઈ શકો છો. આ જે સરદાર વલ્લભભાઈ પાર્ટીના અબ્દુલ હમીદ છે એ પણ ઉમેદવારી ફોર્મ પરત ખેંચવા આવી રહ્યા છે તેવા સમાચાર અત્યારે હાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. અને બીજી તરફ વાત કરવામાં આવે, બહુજન સમાજ પાર્ટીના જે ઉમેદવાર છે તેઓ અત્યારે હાલ બરકરાર છે. પ્યારેલાલ ભારતી, આ તસવીર તમે જોઈ શકો છો. પ્યારેલાલ ભારતી જે રીતે સામે આવી રહ્યું છે બહુજન સમાજ પાર્ટીના છે અને તેમની પણ તસવીર સામે આવી છે. તેઓ અત્યારે મેદાન, એટલે કહી શકાય જે પ્રમાણેનું ચિત્ર અત્યારે હાલ સ્પષ્ટ થઈ રહ્યું છે. જે રીતે જે બીજેપીના ઉમેદવાર છે મુકેશ દલાલ, તેઓ બિનહરીફ જાહેર થાય તેવી સંભાવનાઓ જોવામાં આવી રહી છે. ત્યારે સૌથી મોટા અપડેટ સામે આવી રહ્યા છે, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે મુકેશ દલાલ બિનહરીફ જાહેર થાય તો નવાઈ નહીં, કારણ કે ગઈકાલે જે ખેલા થઈ ચૂક્યો છે.
જી જી
અપક્ષ સહિત અલગ અલગ છ જેટલા ઉમેદવારોએ ઉમેદવારી ફોર્મ પરત ખેંચ્યા છે એ પ્રમાણેની સમાચાર અત્યારે હાલ સૂત્રો પાસેથી સામે આવી રહ્યા છે. ત્યારે સૌથી મોટો ખેલા છે એ નિલેશ કુંભાણીના ફોર્મને રદ કરાવીને જે પ્રમાણે ખેલાયો હતો અને નિલેશ કુંભાણીના જે ટેકેદાર હતા તેઓ પોતે અત્યારે હાજર ન હતા કલેક્ટર કચેરી સમક્ષ, ત્યારે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થઈ ચૂક્યું છે.
જી
સુરતમાં એકંદરે જોવામાં આવે છે કે ભાજપ અને કોંગ્રેસની ટક્કર જોવા મળતી હોય છે, પરંતુ હવે કોંગ્રેસ મેદાનમાં નથી અને ત્યારબાદ અપક્ષ ઉમેદવારો કુલ છ જેટલા અપક્ષ ઉમેદવારોએ પોતાના ઉમેદવારી ફોર્મ પરત ખેંચી લીધા છે.
જી જી બિલકુલ
ત્યારે માત્ર બે ઉમેદવાર એવા બાકી છે જેઓ ફોર્મ પરત ખેંચી લે તો મેદાન છે એ ક્લિયર થઈ જશે અને જે મુકેશ દલાલ છે એ બિનહરીફ જાહેર થાય તેવી શક્યતાઓ છે.
જી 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 જી.